ઐરાવતના પર બેસી અને ઇન્દ્ર મહારાજ પૃથ્વીની પરિક્રમા કરવા નીકળે છે. હવે એમાં દુર્વાસા સામા મળે. હવે દુર્વાસા છે ને આમ લગભગ ખુશ હોય નહીં. દુર્વાસા આમ લગભગ આમ જુઓ તો જ્યારે જુઓ ત્યારે ક્રોધમાં બેઠા હોય. એટલે આપણે ત્યાં ઋષિમુનિઓને બધા છે ને એ બધા દેવતાઓને બધા દુર્વાસા બેઠા ને પછી એને એને બહુ બોલાવે નહીં. હા, એને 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 બેહવા દે કે એને બેહવા દો છાના મને. હા, કારણ કે ગમે ત્યારે શાપ આપી દે લ્યો. હા હા, વધારેમાં વધારે આપણે ત્યાં શાપ આપ્યા હોય તો દુર્વાસા. કૃષ્ણ ભગવાનને પણ આપી દીધો લ્યો. હા, એને આપી જ દે. એ તો અંબરીશ પાસે થોડીક થાપ ખાઈ ગયા છે. એકાદશીનું મહાત્મ્ય ભાગવતમાં છે. અંબરીશ રાજા. હવે દુર્વાસા સામા મળ્યા, પણ આ દુર્વાસા આમ રાજી હોય નહીં, પણ આજ રાજી હતા. એનું કારણ એ વૈકુંઠમાં ગયા હતા અને વૈકુંઠમાં ભગવાને સન્માન કર્યું, લક્ષ્મીજીએ પ્રસાદ આપ્યો, એ પ્રસાદ ખાધો, પ્રભુએ દુર્વાસાની પૂજા કરી અને પુષ્પની માળા પહેરાવી. હવે ભગવાને પણ માળા પહેરાવી છે. હવે એ માળા એમના કંઠમાં રાખીને દુર્વાસા નીકળ્યા છે. માતાજીનો પ્રસાદ મળ્યો, પ્રભુએ પૂજા કરી, સન્માન કર્યું છે, એટલા માટે બહુ રાજી છે. એમાં ઇન્દ્ર સામો મળ્યો. હવે દુર્વાસાને એમ થયું કે આનું મારે સન્માન કરવું જોઈએ, દેવતાઓનો રાજા છે, દેવરાજ છે. હવે સન્માન માટે કઈ સામગ્રી ત્યાં કાંઈ હતી નહીં, અને પરિણામે પોતાના કંઠમાં રહેલી માળા જે ભગવાને પહેરાવી હતી એ માળા કાઢી અને ઇન્દ્રને પહેરાવી. હવે ઇન્દ્ર એ વખતે સત્તા અને સંપત્તિમાં એટલો બધો મદાંધ બન્યો હતો, અભિમાની થઈ ગયો હતો. એ માળા એમને હાથમાં આમ હાથથી કાઢી અને હાથીના માથા ઉપર ફેંકી દીધી. અને હાથીના સ્વભાવ પ્રમાણે માથા ઉપર જે આવે એ સૂંઢમાં લઈ લે. એ સૂંઢમાં લઈ અને સીધી નીચે નાખીને એના ઉપર એણે પગ મૂક્યો, અને જેવો એ માળા ઉપર, પુષ્પની માળા ઉપર હાથીનો પગ ગયો એટલે દુર્વાસાનું જે સૂતેલું જનાવર હતું એ જાગી ગયું. ક્રોધ ભભક્યો કે પુષ્પમાં રહેલા પરમાત્માનું અપમાન કરે છે અને આ માળાનો મહિમા મને પ્રભુએ પહેરાવી છે. એટલે તુરંત દુર્વાસાને ક્રોધ આવ્યો અને ક્રોધના આવેશમાં એને શાપ આપી દીધો આમ તો ભગવાન શિવનો અવતાર છે, અનસુયામાના દીકરા છે ભગવાન દત્તાત્રેય, દુર્વાસા અને ચંદ્રમા. દત્તમ દુર્વાસસમ સોમઃ માત્મેશ બ્રહ્મ સંભવા.
બ્રહ્મ
અનસુયાજીને ત્યાં અવતાર લીધો છે ભગવાન શિવ, બ્રહ્મા અને વિષ્ણુ. વિષ્ણુ ભગવાનનો જે અવતાર છે એ દત્ત ભગવાન છે. હા, શિવનો અવતાર દુર્વાસા છે. અને એક ભાગવતજીના અનુસંધાનમાં તો ત્રણે ત્રણ ત્રણ દેવતાઓનો એક સાથે અવતાર થયો હતો દત્તાત્રેય. પિતા અને પુત્રનું નામ સાથે લેવાયું છે, દત્તાત્રેય. દત્ત આત્રેય, અત્રિના છે, પિતા અત્રિ છે. આપણે ત્યાં પહેલાં એવું એવા નામ આમ લેવાતા, રામજી શ્યામજી. હા, પછી ભાઈ ભાઈ એવું કાંઈ આવતું નહીં, રામજી શ્યામજી. અહીંયા દત્ત અત્રેય, દત્તાત્રેય અનસુયામાના દીકરા છે, ભગવાન શંકરનો અવતાર છે. ભગવાન શિવ અજન્મા છે, પણ શિવજીએ ઘણા અવતારો લીધા છે. ભગવાન નારાયણ અજન્મા છે, પણ નારાયણે ઘણા બધા અવતારો લીધા છે. હા, જ્યારે જ્યારે સમાજને, સંસારને જેવા જેવા સ્વરૂપે જરૂર પડી તેવા તેવા પ્રકારે પરમાત્મા આવ્યા છે. આ દુર્વાસા હવે શાપ મળ્યો એટલે ઇન્દ્ર નિસ્તેજ બની ગયો. એ વખતના બધા રાક્ષસોને ખબર પડી કે ઇન્દ્ર મહારાજને શાપ મળ્યો છે, એટલે સ્વર્ગના ઉપર ચડાઈ કરી, બધા દેવતાઓને મારીને કાઢી મૂક્યા અને સ્વર્ગનું રાજ્ય પોતાના હાથમાં લઈ લીધું. દેવતાઓ ગભરાયા. દેવતાઓમાં સ્વર્ગમાં જાય તો ઓલા પાછા મારીને કાઢી મૂકે, અહીંયા આવતા જ નહીં. ગયા બ્રહ્મા પાસે. બ્રહ્માજીને કીધું કે દાદા આવું થયું. કે બ્રહ્માજીએ કીધું દુર્વાસાનું અપમાન કર્યું શું કામ? અમે એનો ચાળો નથી કરતા, તું શું કામ ઇન્દ્રને કીધું? અમે એ જ્યાં બેઠા હોય ત્યાં બેહવા દઈએ છીએ, અમે ક્યારેય એને આમ આમ વતાવીએ નહીં. ઘણાના ઘણાના સ્વભાવ હોય ને, તમે જુઓ ને, હા, એને એને પછી બેસવા જ દેવાય. હા હા, ઘણા ઘણા પુરુષોએ પણ આવો સ્વભાવ બનાવી રાખ્યો છે. હા, આમ પુરુષ ઘરે ન હોય ને ત્યાં સુધી છોકરા અને એના મમ્મીને બધા આમ આનંદ કરતા હોય, તમે જોજો. હા હા, એટલે હાંસી ખુશી બધું ચાલતું હોય. હા, પણ છ વાગે પુરુષ ઘરે આવવાનો હોય, રોજનો એનો ટાઈમ છ વાગ્યાનો હોય, તો છમાં બે પાંચ મિનિટની વાર હોય એટલે મમ્મી એમ કહે, બેટા હવે ચૂપ, હવે બિલકુલ અવાજ નહીં. છોકરા કે કેમ? એની મમ્મી કે પેલું પ્રાણી આવવાની તૈયારીમાં છે. આ પ્રાણી, હા, હવે બાઘડો આવશે. બાળપણમાં રડીએ ને તો બા કહેતી, સુઈ જા, બાઘડો આવશે, બાઘડો. હા, મેં પછી બાઘડાને ગોત્યો, બહુ મળ્યો નહીં. પછી આનું નામ મેં બાઘડો પાડ્યું છે કે આવા ઘણા બાઘડાઓ આ સંસારમાં છે કે ઘરે આવ્યા પછી ઘરના બધા સ્તબ્ધ બની જાય છે. સ્વભાવ એવા બનાવી નાખ્યા છે. નહીં તો છોકરાઓને બધા કેટલા આનંદ, તો એક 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 વ્યક્તિ વધારે આવે તો આનંદ વધવો જોઈએ ને. હા, એના બદલે બધા ચૂપ થઈ જાય. સ્વભાવ.